હાય, આજે હું શેર કરીશ તમારી સાથે તંદૂરી પનીર સેન્ડવીચ રેસીપી. તો અહીં આગળ પનીરના ટુકડા લઈ લીધા છે 50 ગ્રામ, એક ડુંગળી અને એક કેપ્સિકમ. હવે આપણે મસાલો કરી લઈશું, થોડુંક રોસ્ટ કરી લઈશું. અહીંયા પનીર કેપ્સિકમને રોસ્ટ કરવા માટે એક લઈ લીધું છે, તમે બટર બી લઈ શકો છો. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, થોડી હિંગ એડ કરીશું, એક ચમચી લસણની પેસ્ટ. હવે શેકી લઈશું લસણને આપણે. હવે એમાં ડુંગળી એડ કરીશું એક સમારેલી. અને કેપ્સિકમ, બેઉને થોડી વાર આપણે શેકી લેવાનું છે. એમાં આપણે અડધી ચમચી મીઠું એડ કરીશું, જેથી આપણું વહેલું થોડુંક ચડી જાય. હવે અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરીશું. હવે અંદર એક ચમચી શેકેલા જીરાનો પાવડર, ચમચી લાલ મરચું, એક ચમચી કિચન કિંગ મસાલો, અડધી ચમચી ચાટ મસાલો, ચપટી હળદર, અડધી ચમચી ગરમ મસાલો. હવે મિક્સ કરી લઈશું. હવે એક ચમચી શેઝવાન ચટણી, ચમચી ટોમેટો કેચઅપ મિક્સ કરી લઈશું અને એમાં પનીરના ટુકડા એડ કરીશું. મિક્સ કરી લઈશું અને થોડું મીઠું એડ કરીશું, ચપટી જેવું. અહીં આગળ આપણું ફિલિંગ તૈયાર થઈ ગયું છે. હવે ઠંડુ થવા દઈશું આપણે થોડી વાર. ફિલિંગ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે બ્રેડમાં ભરી લઈશું. આગળ એક ચમચી આપણે કેચઅપ લીધો છે. હવે એક ચમચી શેઝવાન ચટણી એડ કરીને મિક્સ કરી લઈશું. અહીંયા બે બ્રેડ લઈ લીધી છે. હવે કેચઅપ લગાડીશું. તમે ગ્રીન ચટણી બી લગાડી શકો છો. બે ઉપર લગાડવાની છે આપણે. ફિલિંગ એડ કરીશું. બે ચમચી ફિલિંગ એડ કર્યું છે. હવે ચીઝ એડ કરીશું આપણે. તો અહીં આગળ મેં જો મોઝરેલા ચીઝ હતું એટલે મોઝરેલા ચીઝ લીધું છે. હવે બંધ કરી લઈશું અને શેકી લેવાનું છે આપણે. અહીંયા શેકવા નોનસ્ટિક લઈ લીધી છે. હવે થોડું તેલ લગાડી લઈશું આપણે અને શેકી લઈશું.
આપણે અને થોડુંક તેલ લગાડે, તમે બટર બી લગાડી શકો છો. ફરી પલટાઈ લઈશું. આ રીતે આપણે શેકી લઈશું બધી. આ રીતે આપણે બધી શેકી લીધી છે. હવે કટ લગાડી લઈશું આપણે. આ રીતે આપણી તંદૂરી સેન્ડવિચ હવે આપણે સર્વ કરી લઈશું. આપણે સર્વ કરી લઈશું હવે. અહીંયા કેચઅપ સાથે આપણે સર્વ કરીશું. આપણી તંદૂરી પનીર સેન્ડવિચ બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.